પ્રસ્તુત આધ્યાત્મિક ટેકનીક ઉચ્ચ આત્માઓ દ્વારા વિકસિત કરવામાં આવી છે અને એ પ્રક્રિયા અદ્યતન પ્રકાશીય સ્તંભ ઉત્પન્ન કરે છે. ઉપરોક્ત પ્રકાશીય સ્તંભ પૃથ્વીથી ઘણે ઉપર રહેલ મધરશીપ દ્વારા પ્રસારિત કરવામાં આવે છે. આ પ્રકાશીય સ્તંભ તમારા શરીરમાંથી પસાર થઈ, અગાર્થર નેટવર્કમાંથી પસાર થઈ પૃથ્વીના કેન્દ્રમાં જાય છે. હવે નીચે પ્રમાણેનું આહવાન ત્રણ વાર બોલવા તમને વિનંતી છે. હું શુદ્ધ સફેદ પ્રકાશના સ્તંભને મારી ઉપર ઉતરવા અને મારી આસપાસ રચવા આહવાન કરું છું. હું I એમની હાજરીને આહવાન કરું છું, જે હું છું. હું હાજર I એમને મારી સાથે જોડાવા અને એક થવા વિનંતી કરું છું. હું શુદ્ધ સફેદ પ્રકાશના સ્તંભને મારી ઉપર ઉતરવા અને મારી આસપાસ રચવા આહવાન કરું છું. હું I એમની હાજરીને આહવાન કરું છું, જે હું છું. હું હાજર I એમને મારી સાથે જોડાવા અને એક થવા વિનંતી કરું છું.
હું શુદ્ધ પ્રકાશના સ્તંભને મારી ઉપર ઉતરવા અને મારી આસપાસ રચવા આહવાન કરું છું. હું I એમની હાજરીને આહવાન કરું છું, જે હું છું. હું હાજર I એમને મારી સાથે જોડાવા અને એક થવા વિનંતી કરું છું. હવે તમારી આંખો બંધ કરો. કલ્પના કરો કે સફેદ રંગનો શુદ્ધ પ્રકાશીય સ્તંભ આકાશમાંથી ઉતરી રહ્યો છે અને તમારા શરીરમાંથી પસાર થઈ પૃથ્વીના કેન્દ્રમાં જઈ રહ્યો છે. તમે હવે પ્રકાશના સ્તંભ નીચે બેઠા છો. તમે જ્યારે શ્વાસ અંદર લો છો ત્યારે તમારા હૃદયને તેજસ્વી સફેદ પ્રકાશથી ભરી દો અને જ્યારે શ્વાસ બહાર કાઢો છો ત્યારે તમારા હૃદયમાંથી તેજસ્વી સફેદ પ્રકાશ બહાર કાઢો. આ રીતે તેજસ્વી સફેદ પ્રકાશનો શ્વાસ તમારા હૃદયમાં લેવાનું અને હૃદયની બહાર કાઢવાનું ચાલુ રાખો.
દર વખતે જ્યારે તમે સફેદ પ્રકાશ હૃદયમાં લો છો ત્યારે હૃદયમાં ધીમેથી બોલો, આસ્ટર કમાન્ડ. પ્રસ્તુત પ્રાણાયામ ટેકનિક વડે આપણે આસ્ટર કમાન્ડના મધરશીપને આપણા ઉર્જા ક્ષેત્રમાં હાજર થવા આહવાન કરીએ છીએ. દર વખતે તમે હૃદયમાં શ્વાસ લો છો, આસ્ટર કમાન્ડની સાથે રહો. દર વખતે જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો ત્યારે પ્રકાશને મધરશીપમાં ફરી રેલાવો. થોડી મિનિટ માટે ઉપર મુજબ શ્વાસોશ્વાસની ગતિ ચાલુ રાખો.
હવે ધીમેથી ફરીથી તમારા ભૌતિક શરીરને અનુભવવાનું ચાલુ રાખો. જ્યારે તમે તૈયાર છો ત્યારે તમારી આંખો ખોલી શકો છો.